અમદાવાદના દાણાપીઠ વિસ્તારમાં દશામાનું મંદિર આવેલું છે. દશામાના વ્રત ચાલુ હતા ત્યારે છેલ્લા દિવસે દશામાના મંદિરે લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે લોકગાયક સુપ્રસિદ્ધ ગુજરાતના ડાકલા કિંગ એવા પ્રવીણસિંહ લુણી એ લોક ડાયરામાં ધૂમ મચાવી હતી. અમારી ચેનલ ઇન્ડિયા ટાઈમ ન્યૂઝને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. Bureau reporter Hardik Shukla.
હું છું જૈનેશ શુક્લા, આપ નિહાળી રહ્યા છો પ્રાઇમ પેટ્રોલિંગ ન્યૂઝ અને India time news channel. ત્યારે યુટ્યુબ ઉપર લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરી અવનવા સમાચાર તમારી પાસે પહોંચી શકે. આજે બીજી તારીખ અને દશામાના જે વ્રત ચાલતા હતા, આજે એના સમાપ્તિ પર છે. ત્યારે અમદાવાદ શહેરના ખાડિયા ખાડિયા વિસ્તારમાં માણેક ચોક, જે દાણાપીઠ તરીકે ઓળખાય છે, ત્યાં દશામાનું મંદિર આવેલું છે, જેને મિની મિની મીનાવાડા દશામાનું મંદિર તરીકે ઓળખાય છે. ત્યારે અત્યારે એક પ્રવીણ લુણી, જે ગાયક કલાકાર છે, તે અત્યારે અહીં ભાઈ ભક્તોને મોજ કરાવે છે. તમે જોઈ શકો છો લાઈવ ટેલિકાસ્ટમાં.
જોજો, મારતા નહીં. વાહ બાપો.